નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગુજરાતના દરેક ખેડૂતો માટે ખૂબ જ અગત્યનો છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, થોડા દિવસો પહેલાં ભારેથી અતિભારે વરસાદના કારણે ગુજરાતના મોટા ભાગના તાલુકાઓમાં ઊભા પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂત મિત્રો, મગફળી હોય, કપાસ હોય કે બીજા અન્ય પાકો હોય, જેમાં 30%થી લઈ 60% જેટલું નુકસાન જોવા મળે છે અને અમુક અમુક વિસ્તારોમાં 80થી 100% જેટલું પણ નુકસાન થયું છે. જેથી ખેડૂતોને આર્થિક રીતે સહાય મળે તે માટે મુખ્યમંત્રીશ્રીને મોટી સંખ્યામાં રજૂઆત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને તાત્કાલિક ધોરણે સર્વે કરી સમગ્ર ગુજરાતને લીલા દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે અને ખેડૂતો માટે રાહત પેકેજ ફાળવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. ખેડૂત મિત્રો, આ રજૂઆતો કરવા છતાં પણ સરકારી અધિકારી તરફથી કોઈ જવાબ ન મળતા ખેડૂત નેતા પાલભાઈ આંબલિયા દ્વારા સરકારી અધિકારીને ખુલ્લા પ્રશ્નો કર્યા છે. તો તે અંગેનો લાઈવ વિડીયો આજના કાર્યક્રમમાં આપણે જોવાનો છે. ખેડૂત મિત્રો, આ વિડીયો વધુમાં વધુ ખેડૂતોને શેર કરજો, જેથી ગામે ગામના ખેડૂતોને સત્ય હકીકતોની ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, લાઈવ વિડીયો શરૂ કરું તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું બ્લેક કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો હવે મિત્રો, લાઈવ કાર્યક્રમ શરૂ કરીએ.
મારે પહેલો પ્રશ્ન આપને એ છે કે અઝ એ મામલતદાર 2016ના કેન્દ્ર સરકારના અછતગ્રસ્ત મેન્યુઅલ ને લઈને તમે હજી સુધી દરખાસ્ત કરી કે નથી કરી?
આપનું જે આવેદનપત્ર ત્યારે મને મળ્યું એ કલેક્ટર સાહેબને અમે કલેક્ટર સાહેબ મારફત સરકારમાં પહોંચાડ્યું છે.
નહીં, પણ સાહેબ, જે વાત હતી 2016ના કેન્દ્ર સરકારના અછતગ્રસ્ત મેન્યુઅલને લઈને, તો એમાં દરખાસ્ત જે કરવાની હોય એ આપણે મોકલી કે નથી મોકલી?
સર જી
હું ખાલી આવેદન ભલે તમે આજે તમે આ મુખ્યમંત્રીને લખીને મેં દીધું છે, તમે મુખ્યમંત્રીને પહોંચાડી દેશો, પણ હજે મામલતદાર તરીકે તમારો જે રોલ હોય એનો મારો સવાલ છે સાહેબ.
જી, જોઈ લેશું અમે. જી, જોઈ લેશું.
તો સાહેબ, તેદી આવેદન આપ્યું અમે, એનો આજે હું 20 દિવસ પછી પૂછું છું.
સાંભળો સાંભળો ભાઈ, સાંભળો.
એનું સાહેબ 20 દિવસ પછી આજે હું આપને પૂછું છું,
એ આપના જે પ્રશ્નો હતા એ મેં સરકાર સુધી પહોંચાડ્યા છે કલેક્ટર સાહેબ મારફતે.
પણ અઝ એ મામલતદાર તરીકે તમારો રોલ હતો એનું હું પૂછું છું. મુખ્યમંત્રીની નીતિ વિષયક બાબત નથી પૂછતો, કૃષિ મંત્રીની નીતિ વિષયક બાબત નથી પૂછતો સાહેબ.
જી,
હું અઝ એ મામલતદાર તરીકે આપના રોલની વાત પૂછું છું કે એમાં સાહેબ શું થયું?
ના ખબર નથી એવું
નહીં, આપણે કોઈ આપણે ટિપ્પણી ના કરીએ,
છે ને. આ 2-4 દિવસમાં એરિયામાં હું દરખાસ્ત કરી દઉં, મારે કરવાની જરૂર
સાંભળો સાંભળો. ઓકે સાહેબ, બીજો સૌથી મોટો પ્રશ્ન, ચાલુ વર્ષે પોરબંદર જિલ્લાની અંદર જે 18 જુલાઈથી 22 જુલાઈને લઈ અને જે વરસાદ થયો અને એનું જ અમે તમને આવેદનપત્ર આપ્યું અને એના જ આધારે તમે અત્યારે દરેક ખેડૂતોને પાક નુકસાનીના ફોર્મ ભરો છો.
જી, સરકારે 23/8 જુલાઈ મહિનામાં જે વરસાદ થયો એનું આખું પેકેજ બહાર પાડ્યું અને એની ઓનલાઈન અરજીઓ, ઓફલાઈન અરજીઓ વીસી દ્વારા સ્વીકારીને એ આજ છેલ્લી તારીખ છે, એ તમે બધા ખેડૂતોએ આપી દીધી છે.
હા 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 જી હા હા.
સરકારે તો એના માટે ઠરાવ કરેલો જ છે જુલાઈ.
તો એ ઠરાવનો સાહેબ અક્ષરશઃ અમલ થયો છે કે મૌખિક અલગથી કોઈ સૂચના હતી?
ના, મૌખિક કોઈ સૂચના નથી સરકારના
ખેતીવાડી અધિકારી સાહેબ એક ફોન કરીને પૂછી લ્યો ને.
ના, એ તો પૂછવાનું નથી, એ તો વ્યાજબી નથી લાગતું.
કેમ
ફોનથી નહીં તો કોઈ થોડું રેકર્ડ ઉપર હોય એમ.
નહીં? પણ એટલા માટે રેકર્ડ ઉપર ના હોય તો હું તમને રેકર્ડ ઉપર આપું છું ને.
બાકી સરકારે પેકેજ બહાર પાડ્યું એના અનુસંધાને 1/9.
સરકારે જે 23/8/2024ના રોજ જે પરિપત્ર કર્યો એ પરિપત્ર જે છે એ પરિપત્ર મુજબ શું આ કામગીરી થઈ છે?
જી
હું તમને આપને એ પૂછું છું.
હા, થઈ છે.
બરાબર છે, થઈ હોય તો તમે પૂછો ને ખેતીવાડી અધિકારીને, નથી કરી.
તો એને હું જણાવી દઈશ, પૂછાવીશ એને કલેક્ટર સાહેબ મારફત.
જે પરિપત્ર ક્રમાંક
હું કલેક્ટર સાહેબને તમારી રજૂઆત પહોંચાડીશ કે આ સરકારના પરિપત્ર મુજબ થઈ છે કે
ACDMIS/E file/2/2024.
સાંભળો તો ખરી સાહેબ.
કેમ એ જિલ્લા ખેતા.
સાહેબ, આ હું પરિપત્ર નંબર તમને કહું છું, એનો પારા ક અને પેટા પારા બ એની અંદર બહુ સ્પષ્ટ લખ્યું છે કે પિયત પાકોમાં 33%થી વધારે નુકસાન હોય.
33થી 60%, 60% કરતા વધારે
હા, 33 નહીં, એ તમે કહો છો એ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં હતું. આમાં આ લોકો 33 નહીં, એ 60%થી ઉપરવાળું સાહેબ, આ તમને એ યોજના ગોખાઈ ગઈ છે, આ નથી.
2021 કઈ નહીં, પણ વાંચેલું છે.
હા, પણ એ 2020 21 22માં જે બંધ કરી દીધી ને, કાગળ ઉપર યોજના આવીને કાગળ ઉપર બંધ થઈ ગઈ એનું નહીં જોઈ લેશું.
હા, એ જોઈ લઈશ. ચાલો ને, હા, એ તમે ધ્યાન દોરો ને.
એટલે આજે છેલ્લી તારીખ છે, આજે છેલ્લી તારીખ છે ને, અહીંયા જેટલા ખેડૂતો આવ્યા છે ને બધા પિયત વાળા
જી, હું આજે જ ખેતીવાડી અધિકારી સાથે વાત કરી લઈશ,
એને હું એટલા માટે કહું છું કે ખેતીવાડી અધિકારીને સાંભળો ખેડૂત ભાઈઓ, ખેતીવાડી અધિકારીને મારે વાત થઈ છે ફોન ઉપર અને એણે એવું કહ્યું કે પાલભાઈ, અમને મૌખિક સૂચના છે સરકારની કે બિન પિયતના જ ફોર્મ ભરવા, પિયતના નહીં.
બધા સવાલ પૂછી લે
એટલે હું સાહેબને વારંવાર આગ્રહ કરું છું, ખેતીવાડી અધિકારીને તમે પૂછો,
પૂછી લઉં. હું આજ પૂછીને તમને જણાવીશ.
પણ અત્યારે બધાની સામે પૂછો ને, આ બધાની સામે પૂછો ને, મામલતદાર તરીકે તમે પૂછો કે આપણા જિલ્લાની અંદર કેટલા ખેડૂતોના પિયતના ફોર્મ ભરાણા,
અમાર પાસે.
પૂછો સાહેબ. નંબર ના હોય તો અર્જણભાઈ આપે.
તડકો લાગે.
અવાજ ના કરો,
હા, વળી મને જરાક આગળ આગમન રેકોર્ડ.
અવાજ ના કરો, વાત કરે.
ખેડૂતોને
ભાઈ, થોડાક વાહે રેડો. ઓ ભાઈ, થોડાક પાછળ. વાહે રેડો થોડાક.
સાહેબ, જરાક સ્પીકર રાખો એટલે અમે સાંભળીએ. જો રાખી શકતા હો તો, એવો અમારો આગ્રહ નથી.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે, કૃપયા પછી પ્રયત્ન કરો.
એંગેજ આવે.
સાહેબ, હાંજ સુધી કરજો ને તો એંગેજ જ આવશે.
ના ના, હું કલેક્ટર સાહેબ મારફત પૂછાય.
ના ના, આ નંબર છે ને સાહેબનો, આ નંબર હાંજ સુધી ફોન કરજો ને તો એંગેજ જ આવશે સિસ્ટમમાં છે.
ના ના, હું જાણી લઈશ.
તો આમાં ખેડૂતો કેમ ખેતીવાડી અધિકારી હારે વાત કરે?
તમારી વાત હું પહોંચાડીશ.
પણ એમ નહીં સાહેબ, પેલો જો જો
ગઈ ગઈ ગઈ
સાંભળો સાંભળો, અવાજ કર્યા વગર સાંભળો.
સ્પીકર જ છે પણ ઉપાડે તો થાય. અમે તો આયકા બહુ હોય ને ન ઉપડે અમારે ફોન.
બીજાનો બધામાં સિસ્ટમમાં છે, બાકી નંબર તમામ નંબર.
હું વાત કરી લઈશ, હું વાત કરી લઈશ.
બરાબર. નહીં ઉપાડે પણ
નહીં
સાહેબ, અમારી બહુ સ્પષ્ટ માંગ છે.
જી
પોરબંદર જિલ્લાની અંદર એક ગામ ફરેર એના સરપંચે માથાકૂટ કરી અને પિયતના ફોર્મ ભરાવડાવ્યા છે. બાકી પોરબંદરમાં એક પણ ખેડૂતનું પિયતનું ફોર્મ ભરાણું નથી.
જોવડાવીશ.
આપની અંડરમાં રાણાવાવ અને કુતિયાણા તાલુકો આવે છે, તો કુતિયાણા અને રાણાવાવ તાલુકામાં એક પણ પિયત ખેડૂત જ નથી, તો હોય તો કેમ ફોર્મ નથી ભરાણું?
જી જી, હોય એ સ્પષ્ટતા મેળવશે.
અમારા 20 ગામ છે ને, 20 ગામ સાહેબ, કોઈ 100%, એક જ મિનિટ, એક જ પ્રશ્ન કરો,
અર્જણભાઈ,
અમે સ્પષ્ટતા મેળવશું.
કોઈ 100% પિયત છે. અમારે જંત્રી પિયત નહીં ભરવી. આમ હુરજી સડવું હોય તો પિયતમાં સડીએ. અમારે પાસે લેવાનો હોય તો પિયતમાં લેવાનો આવે, દેવાનો આવે તો બિન પિયત.
એટલે સાહેબ એ આજે 30 તારીખ છેલ્લી તારીખ છે, એના માટે મુદ્દત વધારવામાં આવે,
આ એવી રીતે સરકારને એવી રીતે
માંગ કરો, માંગ કરો, આપણે માંગ.
એની મુદ્દત વધારવામાં આવે અને ફરીથી પિયતના ખેડૂતોના ફોર્મ ભરાય આવી અમારી માંગ છે.
ચોક્કસ આ હું આજે જ રજૂઆત મોકલી દઈશ કે ભાઈ આ મુદત વધારવા માટે ખેડૂતોનો હક છે.
સાહેબ, મેં તમને આજથી 20 દિવસ પહેલા રજૂઆત કરી હતી, દિવસ પછી પણ અહીંયા ચાલુ નથી થયું.
જી, એ ચાલુ કરાવ
મામલતદાર તરીકે તમે આદેશ કરી શકો, આ તમારા પરવ્યુની વાત છે. તો હજી 20 દિવસમાં કેમ આદેશ ના થયો સાહેબ?
જોઈ લઈશ. હાલો, અધિકાર મળતા હોય તો 100%
સાહેબ, જમીન ધોવાણ થયું છે એનું સર્વે કરવાનું તમને આદેશ ના હોય?
સ્પષ્ટ સર્ક્યુલર છે ભાઈ દેવાનો જમીન ધોવાનું.
ટીડીઓ ને તમે સૂચના આપી શકો ને? આ તો ટીડીઓ ની અંડરમાં આવે છે.
આગળ આગળ ભાઈ, આપણો
આગળ આવી જાય.
જણાવીશું.
રસ્તો છે, હમણાં 10 દીકરી કરી.
આવીએ રસ્તાની વાતમાં આવીએ. થોડીક નિરાત, થોડીક, અરે થોડીક નિરાત રાખો.
મારી વાડીએ છે ને સાહેબ, નીકળી
33 પ્રશ્નો છે, કઈ એક હારે તો નહીં આવે ને.
લાંબુ આવી જાય.
ઘડીક જયારે શાંતિ રાખ, રામ રામ.
એટલે આ જમીન ધોવાણ જે થયા છે એનું તાત્કાલિક સર્વે કરવામાં આવે. જેમ જુનાગઢ જિલ્લામાં સર્વે થયા છે, જેમ દ્વારકા જિલ્લામાં થયા છે, તો પોરબંદર જિલ્લામાં શું કામ નહીં? દ્વારકા જિલ્લાની અંદર પિયતના ફોર્મ ભરાય છે, જુનાગઢમાં પિયતના ફોર્મ ભરાય છે, તો પોરબંદરમાં શું કામ નહીં? પોરબંદર પાકિસ્તાનમાં છે સાહેબ?
આવ્યું લાગે.
પોરબંદર પાકિસ્તાનમાં છે?
પાકિસ્તાનમાં આવ્યું લાગે.
અરે પણ સાહેબનો જવાબ માંગુ છું ને યાર. સાહેબ, પાકિસ્તાનમાં છે પોરબંદર?
ના ના, એવું આપણે નો બોલાય નહીં. પાકિસ્તાનને શું કામ આપણે યાદ કરવું જોઈએ? તો ભારત
પણ નહીં તો પછી આ ખેડૂતો અહીંયા શું કામ આવ્યા છે? જોદાવા પરસેવાના બિન પિયતના ફોર્મ આ બધે તમે ફરજિયાત ભરાવડાવ્યા છે.
ખેડૂતોના પ્રશ્નો છે જી.
જમીન ધોવાણ આજની તારીખમાં કર્યું નથી. સાહેબ, વેકરી ગામમાં ગયા તમે? વેકરી ગામમાં
કરી તો
નો આય નો
પ્રાંત અધિકારી તરીકે તમારે પૂછવું પડે ને.
ના ના,
પ્રાંત
પ્રાંતમાં આવે.
પ્રાંતમાંય નથી આવતું.
સાહેબ, સિંચાઈ વિભાગ જે છે પોરબંદર સિંચાઈ, સાંભળો, પોરબંદર સિંચાઈ છે એ વેકરી છે એ પોરબંદર સિંચાઈમાં આવે.
સિંચાઈમાં આવતું એના સીમાડા સુધી ગયો છું રસ્તાની તકરાર.
સાહેબ, મારી વાત સાંભળો.
તમે ગયા છે મામલતદાર તરીકે, પણ પ્રાંત તરીકે વાત કરો.
ના, એ સિંચાઈ વિભાગ છે એ પોરબંદરની અંડરમાં આવે છે અને પ્રાંત અધિકારી તરીકે એ એમને પૂછી શકે. એ વેકરીનો પાડો જે છે એ પારો જુનાગઢમાં આવે છે, વેકરી ગામ જુનાગઢમાં આવે છે, પણ થેપલા માંડવા તો તમારામાં આવે છે ને. તો એ વેકરીનો પારો તૂટવાના કારણે થેપલાને નુકસાન થાય છે, માંડવાને નુકસાન થાય છે, આગળ કટવાણાને નુકસાન થાય છે, પહવારીને નુકસાન થાય છે, ચીખલોદરાને નુકસાન થાય છે. આ બધા ગામ તમારા છે.
બહુ મોટું નુકસાન થયું છે. તમે થેપલી એકર
હા, તો એ 5 વર્ષથી પારો તૂટેલો છે.
જી
એ 5 વર્ષથી પારો તૂટેલો છે, તો કેમ કોઈ કામગીરી ના થઈ? ચૌટા તમારામાં આવે છે ને? ચૌટા આજે તમે આમ આ ભાદરનો પુલ કેટલી વખત ક્રોસ કર્યો ચોમાસા પછી?
ઘણી વાર કર્યો હશે.
ડાબી સાઈડ ઓલો જે જિલ્લા પંચાયતનો રસ્તો તૂટી ગયો એ જોયો છે?
હા, હું જોઈ આવ્યો છું, જોઈ આવ્યો. મેં જોયો, પ્રાંત સાહેબે.
તો એમાં શું થયું?
એમાં જિલ્લા કક્ષાએ છે ને ઇરિગેશનમાંથી ચાલે છે કામગીરી.
અરે સાહેબ, આ ચાલતું રહે તો અહીંયા માંડવી ડોહી અમારી હળી જાય. ખેડૂતોએ જવું કેમ? રસ્તો બંધ થઈ ગયો છે 250 ખેડૂતોનો. હા, કાંઈ હેલિકોપ્ટર મોકલો, કાંઈ હવાર સાંજ ખેડૂતોને જવા હાટું.
બરાબર.
250 ખેડૂતોનો રસ્તો, જિલ્લા પંચાયતનો રસ્તો, ત્યાં કોઈ ખેડૂતોએ દબાણ નહોતું કર્યું, જિલ્લા પંચાયતનો રસ્તો છે.
ના ના, રાજમાર્ગ જ છે, જિલ્લા પંચાયત
તો એ રસ્તો આજની તારીખમાં હજી સુધી
ચાલે છે એની કામગીરી.
નહીં, પણ કેદી ક્યાં સુધી ચાલશે? માંડવી અમારે ઉપાડવા જાવી કે ના જાવી? જે વૈધી છે એ આમ કઈ છે તો નહીં, પણ ઢોર હાટું ડૂચો લેવા તો જાવો કે ના જાવો?
જણાવશું.
સાહેબ, બધું તમે જણાવ્યો, અમલ ક્યારે કરશો?
તાત્કાલિક અમલ થાય એવું ધ્યાન દોરું.
સાહેબ, અમે આ ઘણા પ્રશ્નો છે અને તમામ પ્રશ્નોની રજૂઆત કરીએ તો મને તમારી ઉપર દયા આવે છે, તમારા જવાબો સાંભળીને.
તો સાહેબ જ આવે આપણા ભાગમાં લે.
ના ના, એવું સાહેબને કંઈક આકસ્મિક જવાનું થયું એટલે મારે આવું.
આ સાહેબ જ આવે
એ તો અમને ખબર છે, આવ્યા એટલે આકસ્મિક જવાનું થયું, રજા મૂકી દીધી સાહેબે.
ના, રજા ઉપર જ છે સર, રજા ઉપર. ના, એવું ન હોય કંઈક
સાહેબ, વેકરી અને ચૌટાને જોડતો રાજમાર્ગ. સાહેબ, સૌથી મોટું ઉદાહરણ પસવારી.
હા, કરી નાખ્યા. મારા લેવલે જેટલું થાય એટલું બધું હું કરી નાખીશ.
સાહેબ, પસવારી જેટકો, સાહેબ પસવારી જેટકો, સાહેબ પસવારી જેટકો જે બન્યું છે સાહેબ, અભણ ખેડૂતને કહ્યું હોત ને, અભણ ખેડૂતને તો મૂકો, આપણે ટીટોડી જાણીએ છીએ ને,
અને અહીંની પ્રાંત સાહેબના લેવલની સાહેબનું ધ્યાન દોરવાનું.
એ અહીંયા ઈંડા ના મૂકે.
ટીટોડી છે ને એ ઈંડા છે ને ઊંચાણમાં મૂકે, ખાડામાં ના મૂકે. એ પક્ષીને ખબર પડે કે અહીંયા પાણી આવીએ તો મારા ઈંડા તણાઈ જાહે. અને આ લોકો જાણી જોઈને ખાડામાં 66 કેવી કર્યું, આખે આખું 66 કેવી ખાડામાં કરવાના કારણે.
બહુ ડૂબમાં છે.
હે
આ વખતે બહુ પાણી ભરાણું ને એક મરણે થઈ ગયું.
હા, તો પછી હા તો એ એન્જિનિયરને સસ્પેન્ડ કરો ને.
મને ખ્યાલ છે, મેં જોયું.
બદલવાની દરખાસ્ત કરો એ નહીં, 66 કેવી બદલો, 66 કેવી બદલો,
અરે બદલવાની પછી પેલા જે એન્જિનિયરે કર્યું એને સસ્પેન્ડ કરો.
એનું સ્થળ બદલવાની વાત કરી છે.
સ્થળ બદલાવો.
એવું ને એવું સાહેબ નેશનલ હાઈવે બન્યો. અત્યારે પ્રાંત અધિકારી તરીકે નેશનલ હાઈવે કાલા તરીકે આપણી જવાબદારી બને છે અઝ એ પ્રાંત. સાહેબ, એ જે આખે આખો નેશનલ હાઈવે બન્યો, એ નેશનલ હાઈવેમાં ક્યાંય કરતા ક્યાંય સિંચાઈ વિભાગ હારે પરામર્શ જ કર્યો નથી. નાની મોટી 10 થી 12 નદીઓ એ નેશનલ હાઈવે ક્રોસ કરીને દરિયામાં જાય છે. એ જે પુલ મૂકવા જોઈએ એ પુલ મૂક્યા નથી. અને એના કારણે થયું એ સાહેબ કે ઓજત ક્યાં આવી? અમીપુર પાસે. ઓજતનું પાણી પોરબંદરના જાપામાં ગયું. હું કામ? કે ઓલો રોડ બન્યો એમાં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ના રાખી. હવે એ પાણી પોરબંદરના જાપામાં તો ગયું, પણ આની પર 40 ગામોને ડૂબાડતું ગયું. સાહેબ, આવા અનેક પ્રશ્નો છે અને એ પ્રશ્નો હાંજ સુધી કયા રાખવું તો એ ખૂટે એમ નથી. એટલે આપ સાહેબને વિનંતી છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી સુધી આ બધી વાત અમારી પહોંચાડો.
ના ના, ચોક્કસ તમારા બધા પ્રશ્નો હું સરકારમાં કલેક્ટર
એ નહીં ઓલા બધા
તમારા રિપોર્ટિંગ થી.
સાહેબ મારફત.
આ બધા જ ખેડૂતોની સહીઓ વાળું જે છે એ અમે સ્ટેપલર નથી.